સદગુરુ મહારાજની જય. ભજન તો પણ ભજન છે હો, એને ફાવે એમ. પાછું ક્યાં હરી મારું ગાડું તું ક્યાં લઈ જા કાંઈ ન જાણો. એટલે ભાઈ, હરી ન લઈ જાય ને તારે જ્યાં લઈ જાવ અહીંયા લઈ જવાય. હરી થોડાક લઈ જાય ગાડું કોઈનું, એ તો આપણે જ્યાં લઈ જાવ અહીંયા લઈ જવાય, આપણે જ્યાં જવું હોય અહીંયા જવાય. તો જો હરી જ કરી દેતો હોય બધું તો આપણે માથાકૂટ જ મટે જાય ને. અને એમ નથી હાલતું, એ તો પોતાને જ્યાં લઈ જાવ અહીંયા લઈ જવાય. નકર હરીના ભરાણે બે રીશો ને તો હું ઘણા વાટે રહી ગયા છે. કોઈની વાટ જોવાની હોય? હરી કાંઈ કરી દેતો હોય તો આપણે ઓલા માથાકૂટ જ કરવી જોવે એમ. જેલમાં જીવ મરવાના જ છે, વહેલા કે મોડા. એ બધું જલમન મરવું ને એ કર્મને આધીન છે. જેવા કર્મ કરવી એવા ફળ મળે, એમાં તો કોઈ આના નથી કરી શકે એવું. આપણે કાંઈ કઢી ખાધી હોય દૂધ પાકનો ઓટકાર આવે, કઢી નો જ આવે. એમ આપણે જેવા કર્મ કરો એવા ફળ મળે. બાકી કર્મને આધીન છે. કોઈ જો કહેતું હોય કે કર્મ એવું કાંઈ છે નહીં, તો આ ભગવાનને ભોગવવા ન જોઈએ આ વાત. કર્મ કોઈ ન છોડે, ભલે ન હોય ભગવાન. કૃષ્ણ હતા બલવાન પણ ભીલના બાણે વિંધાવે. એમ કર્મ ન છોડે. જેવા કરો એવું જ પામો, વાવો એવું જ લણો. પણ કર્મની આશા વિના કર્મ જો કરો, એ ફળ તો જેવા કરશો એવા જ મળશે. પણ કોઈ આશા ન હોય, આશા તૃષ્ણા એકને ઉરમાં પાનમાં. કોઈ આશા રાખીને કર્મ કરશો તો ફેલ જાય છે. ફેલ જાય એટલે ધાર્યું હોય એ નથી થતું. તમારે મહેનતનું ફળ મળે, પણ કોઈ આપણે ધારીને મૂક્યું કે આટલું મળશે એમ ફળની આશા નહીં કરવાની. મહેનતના ફળ તો આ કમોસમી વરસાદ આવ્યો, આપણે ઘણું ધાર્યું હતું પણ અડધું અડધું થયું. એમ કોઈ કુદરતી આફત આવી ગઈ હોય તો ધારેલું ન થાય. આ તો એવું છે.
એટલે ધારવાની વસ્તુ જ એક જ છે કે કર્મને આપણે જે કાંઈ કરવી ને એ આશા વિના કરો, મહેનતના ફળ તો મળે જ તે. અને મહેનતના ફળ મીઠા છે. મહેનત કર્યા વિના અત્યારે ઘણા કમાય છે, બહુ કમાય છે. એટલું મહેનત કર્યા ન કમાતા હોય એટલું કમાય છે વગર મહેનતે. કઈ રીતે કે એ હોશિયારી હોય, સફળતા હોય, હોશિયારી હોય, કપટ હોય. વ્યાપાર મોટા માંડે વેપારી કે આપણને થોડુંક હાસું કે મારા એટલામાં આવ્યું છે દવા તમને એટલામાં દઉં. એ તો એને જેટલો નફો કમાવો હોય એટલો કમાય. વળે ગ્રાહક ઘટાતા વળે ઘટાડે ભાવ કે ઓલી દુકાને આટલું દે, પણ એ એક દુકાને એ એક વસ્તુ પછી હોય કીધે ને તો બીજામાં સડાઈ દે. એટલે આ બધું આવું કપટ હોય, બીજું કાંઈ ન હોય. એક શેઠ કાયમ એવું કપટ કરતા, કોઈ કઈ ન શકે. એમાં એક ભાઈને હિંમત આવી કે શેઠ કિલો ખાંડ દો, એટલે કિલોમાં ઓછી, તોલમાં ઓછી દીધી. ઓલો ભાઈ કે કેમ મને ખાંડ ઓછી આપી તમે? એટલે શાંતિથી વેપારીએ જવાબ આપ્યો કે ભાઈ તારે વધારે ઉપાડવું નહીં. કે એવું કે હા, કે એને પૈસા અડધા જ આપ્યા. કે કેમ પૈસા ઓછા આપ્યા? કે તમારે વધારે ગણવા નહીં. એટલે આમ જેવા સાથે તેવા હોય ને તઈ મેળ આવે છે, નકર તો બધું હાલ્યું જાય છે, હમણાં કોઈ કઈ નથી શકતા. એટલે ગુરુને એમાંય નથી કહી શકતા કે મને આત્માની ઓળખાણ નથી થઈ, એવું નથી કહી શકતા. ન થઈ હોય તો જ કહેવાય ને. અને આત્માની ઓળખાણ ન કરાવે તો પછી વળગ્યું શું રહેવાનું? એમ કહું. એક દુકાને માલ ન મળતો હોય બીજી દુકાને આપણે જઈ શકીએ, એવું કઈ નથી. પણ અત્યારે એવી બીક મૂકી દીધી છે ને તમને ગુરુ દોષ લાગશે, તમે હવે બીજો ઉપદેશ ન લેવાય.
તો આ દાસી જીવન દત્તાત્રેય ભગવાનના દાખલા એ ખોટા છે ને. ગુણ લેવાનો, જે ગુણ આપણે જોવે છે એ આપણને ન મળે તો શું કરવાનું? ગુણ વિનાની કોઈ વસ્તુ નથી. પણ આપણે જે જોવે છે, આપણે આત્માની ઓળખાણ કરવાની, તો એ થાવી જોવે. ન થાય તો શું ગુરુ કરીને શું કરવાનું? એમ થોડા વધી જાય ને. તીરથ વરસ તો બહુ ફરતા, પણ હવે આ દ્વારા વધી જાય, મેળાવડા બીજું પુણ્યમુન આવું બધું વધી જાય. હળવે હળવે જ્ઞાન થાય છે. કેમ હળવે હળવે થાય? તો આપ્યું એ શું આપ્યું? તો એમ નથી, કોઈ જો તરસ્યો આવ્યો હોય, એને તમે પાણી પાયું હોય તો એનો શાંતિ ન થઈ જાય કે આ પાણી મળી ગયું, તરસ્યો હતો પાણી પી લીધું એમ. તો જ્ઞાન એવું જ છે, આવ્યો હોય તેને સંતોષ થવો જોઈએ ને એવા ભાવથી સમજાવવો જોઈએ. તમે ન સમજો ને, ફૂટલા વાસણમાં પાણી ન રહે, પાકા ઘડામાં કાંઠા ન સડે, આ બધું પછી અફવાયું. હા કે આગળના સંતોનો આપણે ઇતિહાસ લેવી, ફૂટલા જ હતા ને. જાડેજાના ને એ કઈ કર્મ હારા હતા? મલો વાઘરી, અંગુલી માલ, સદનો કસાય, પણ જેના ભાવ એવા હોય, વાલીઓ લૂંટારો, આવા સુધરી જાય. પણ મૂળ એને વસ્તુ જોવે એ આપો, એને આત્માની ઓળખાણ કરાવો, વારે વારે ઘસારો દ્યો, સમજી જાય. ન સમજે એમ નથી. અત્યારે કે ફોનમાં વાત ન કરાય, અહીં આવો. હવે ક્યાંયથી ઉપદેશ લેવા આવ્યા નહીં, પણ હવે આતા રાખે કાંઈ આવો તો સમજાય, ફોનમાં કોઈ વાત ન થાય. હા, પણ ઉપદેશની વાત ન થાય, બાકી લાઈન દોરી તો દઈએ કઈ ને ફોનમાં.
આવું બધું જ્ઞાન આ રીતે હાલે છે. અને માણસો ભ્રમિત એવું થઈ ગયું છે ને કે ગુરુ કરાવી લીધા, લ્યો એ ભ્રમણા વહી જાય, ગુરુ એમે કરાવી લીધા, હવે નુગરા ન કહેવાય એમ. પણ નુગરા જ કોને કીધા? ઉપદેશ નહીં લીધો એના નુગરા નહીં કીધા. પણ એ ઉપદેશ લઈને પ્રતિજ્ઞા લઈને જે નથી પાળતા ને એને નુગરા કીધા, એને બેદલ કીધા. બેદલ મુખથી મીઠા બોલે, એને વાતોમાં વરમાન ડોલે. તો કે આનો સંગ ન કરવો, એવાનો મૂકી દેવાય. વાત ઉપર કોઈ દી વિશ્વાસ નહીં મૂકવાનો, વિચાર કરવાનો. દોરંગા ભેળા ન બેસીએ, પતિમાં પોતાની જાય, એમાં પોતાની પદ જાય. કદાચ એક દાણ આપણે ખબર નથી બેસી ગયા, પણ વારે વારે ભૂલ કરવી એટલે ઘડેક ગુરુ ને ઘડેક શેલકા, એવું જ થાય છે ને. અત્યારે ગુરુ થઈને બેઠા દે ગુરુ, એને માથે ગુરુ તો છે ને, એનો શિષ્ય થાય ને, તો કેમ ઘડેક ગુરુ ને ઘડેક શેલકા? પણ એક એટલે એક જ હોવું જોવે. હું કહેતો તો હરી દુભાય, હું સદ હરી નથી ને હરી સદ હું નથી. સખેત વાત કરી સંતોએ, આમાં કાંઈ બાકી નહીં રાખ્યું, કહેવામાં જ કાંઈ બાકી રાખ્યું નહીં. પણ આપણને નહીં સમજાતું. બાકી કહેવામાં તો એને મહેનતે પડી હશે ને બધો અનુભવ કર્યો હશે, પણ આપણને તૈયાર રાંધીને આપી દીધો, છતાંય નથી ખવાતું જેમ છે એમ. શું કે પકડાઈ દીધેલું છે એવું, હવે એ મુકાય જ મેળ આવે. પાદરમાં ડોહા બહાર જવા જતા હશે ને, હશે આમ ગુરુ મૂકીએ ને ઉપદેશ કર્યા હશે ને પડખે રહેતા હશે, પડી ગયા ડોહા, કૂવો હશે કોઈ એવો ભાટ ગયો, પડખે કેળો હશે, વિયાઈ ગયા, રાડ્યો મીંડા નાખવા. એટલે શિષ્ય દોડ્યા, ગુરુ નો દવા દોડ્યા દોડ્યા જ્યાં કાઢવા બા ગુરુ મહારાજ ક્યાં છો? કે કુવામાં પડી ગયો અંધારાનો, કઈ ખબર રહી નહીં. તો ઓલા તો રાંધવા લાવીને નાખ્યા રાંધવા, અને ડોહાને મીંડ્યા તાણમાં ત્રણ ચાર જણા, પણ ડોહા હલે નહીં, બહાર આવે નહીં. હવે આમ કરતા બધાને એવું થયું કે આ કેમ બહાર આવતા નથી. એક ભાઈ ડોકાણો ને ડોકાણો ત્યાં ડોહાએ મૂળિયું ચાલી રાખેલું ને એક હાથે રાંડવો કે ડોહાભાઈ એ મૂળિયું મૂકી દો, ગુરુ મહારાજ મૂળિયું મૂકી દો, કે આને જ મને બસાયો હશે, કેમ મૂકું? તો કે બહાર નહીં આવો. હવે આવા ગુરુ થઈને બેઠા એ શું જ્ઞાન કરે? આગલું પકડેલું મૂકવું નહીં. એ કે આ તો આદી નથી કે પૂજા થતી એવી. આપણે કરવા ભગતે એમ કીધું કે આ પૂજા એ પાખંડ છે, પાખંડ વાળા પૂજાય છે. અસર રેતી સતી સુપાણા જગતમાં પાખંડ વાળા પૂજાણા. પાખંડ વિના પૈસો ન આવે, કરવું જ જોવે. ગુરુ કૃપા લખવી જ જોવે ઉપર. કૃપા હોય શિષ્યની, જ્યાં જાવ ત્યાં શિષ્ય કૃપા જ હોય. શિષ્ય થાય કેડે દી બધી કૃપા થાય, ત્યાં સુધી કાંઈ થતું નથી. એમ એમ શિષ્ય વધતા જાય એમ કૃપા થતી જાય. અને એ પાલટી મળી જાય જો ત્યાં વધુ ભી કરે. તમે ઉપદેશ લઈ લો, તમારા માટે બહુ સારું છે. તમારા ગુરુ મહારાજની દયા છે એટલે તમે લઈ લો એમ. હવે તમે ધંધો નહીં કરો તો હાલશે એમ. પછીથી કૃપા કઈ મળે રહ્યા નહીં. ગણવાય ન જોવે, પાછા શાક આપે ગુરુ મહારાજને, એ કૃપા ન થાય. કૃપાનો અર્થ નહીં સમજાતો. કૃપા એટલે શું? કૃપા કોને કહેવાય? જો કોઈ ભાવથી આપણને દેતું હોય ને, સહેજે મળતું હોય ને, તો એને દૂધ કહેવાય. અને જો માગ્યું મળતું હોય ને એને પાણી સમાન ગણવું. અને જો ઝૂંટવીને લેતા હોય ને એને ઝાર કહેવાય. જો કોઈ આવું કપટ કરીને ઝૂંટવીને લેતા હોય ને તો એને ઝાર કહેવાય. બાબા તો રવા દે, મજૂરી કરાશ, દેવા વાળો દુબળો નહીં, અને દુબળો હોય દે નહીં ને.
પણ ભાવ છે ને, ભલે મજૂરી કરતો હોય પણ એનો ભાવ છે, હાવ ન પાછા કાઢે. અને આવાને ભક્તિ ભાવે છે. બાકી કોઈ પૈસાના મદમાં હોય ને તો એમ ભક્તિ નથી થતી. ભક્તિ તો ભાવની છે. અને પોતે પોતા માથે જ વિશ્વાસ રાખવો, બીજે ક્યાંય નહીં. નહીં તો અંધશ્રદ્ધા વ્યા જઈશું, બીજાના વિશ્વાસે બેસીશું ને તો પંથ અટકી જાય છે, અહીંયા કપાય છે નહીં. પોતાને ધાલવું જોવા, કોઈના વિશ્વાસે બે નહીં રહેવાનું. સોરવું નહીં જોતું કાંઈ, એ તો છૂટી જાય. છોકરો સાલાન ગાડી લઈને હાલતા શીખે, પણ હાલતા શીખે એટલે પછી સાલાન ગાડી એની મેતા એ મૂકી દે, એને કહેવું નહીં જોતું. એમ આ જ્ઞાન છે. જ્ઞાન સમજાય તો હેલું, તો ફૂલ કેરી પાંખડી, ન સમજાય તો કાંટેથી ભરેલો છે જ તે. બે વાત સંતોએ કીધી છે. અઘરું પડ્યું છે અને કાંટે જ ભરેલો કીધો, સહેજે મળ્યું છે અને ફૂલ કેરી પાંખડી કીધું. ગુરુભાઈ આપણે શું લ્યા જવું જોવા? આત્માને ઓળખવા. અને ઓળખાય નહીં તો આવતી હાય શું લ્યા પાડવી જોવે કે ઓળખી લીધો, નથી ઓળખાણો. ખોટે ખોટે આ ન રખાય. શરમ ગરમ ને નરમ બધું નડે ભક્તિમાં. એમાં શરમ રાખવી ને તો રહી જવી, તો એમાં આત્મા ઓળખાય ને, શરમ શરમમાં બોલવી નહીં. અને ક્યાં ક્યાવું ને એવું ઢીલાસ પણ હોય ને તોય ન મેળાવે, અને બહુ ગરમ થતો હોય ને તોય ન મેળાવે. એટલે ત્રણેય વસ્તુ નડે, શરમ, ગરમ અને નરમ. જેમ સાહેબ એમ સમજે ને તો તો સહેજે મળી જાય.
આત્માને ઓળખવા પૂજા પાઠની કાંઈ જરૂર નથી. એમાં કોઈ પગ ધોઈને પાણી પીવાની જરૂર નથી આત્મા ઓળખવા એમ. અને ઓળખેલો જાય છે, જો બે દેખાય છે ને તો આત્મા ઓળખેલો જાય છે. જો કોઈ ઘાટે રહી ગયા, પૂજા પાઠમાં રહી ગયા, તો ઓળખેલો જાય છે. એમાં નથી ઓળખાતો. ગુરુ શિષ્ય બે દેખાય છે, અંતર ભાંગ્યા વિના ઉભરો ન આવે. ગુરુ શિષ્યનું અંતર ભાંગી જવું જોઈએ, એને અદ્વૈત જ્ઞાન કીધું કે અહીંયા કોઈ જુદો નહીં રહેતો, કાં તો ગુરુ ને કાં તો શિષ્ય, એક રહે. છે સોંપ્યા ને એ બધા શિષ્ય જ કહેવાય. પાણી જે ગુરુનો સંગ કર્યો એટલે એ ગુરુ બની જાય. નદીઓના પાણી દરિયાનો સંગ કર્યો એ દરિયો બની જાય, એમાં કઈ ફેર પડે નહીં. આને અદ્વૈત જ્ઞાન કહેવાય છે. અને આ જાણવાની જરૂર છે, પણ કોઈ કઈ કેમ નથી શકતા. મને એમ થાય છે કે અદ્વૈત જ્ઞાનમાં એક હોય તો આ બે કેમ રહે, ગુરુ શિષ્ય? બાપને બાપ જ કહેવાય, એ તો બરોબર, બાપને બાપ જ કહેવાય. પણ એ પાછો બાપ તો બને ને કે ન બને? એના લગ્ન થાય, એને દીકરા થાય, એ બાપ બની જાય. અને આ તો નકરો શિષ્ય ને શિષ્ય રહે જિંદગી સુધી, સેવા કરવાની વહેતી રહે. ગમે એવો જ્ઞાન હોય તો એ આ ગુરુ રીઝે કે સાદર મળે, સાદર મળે નહીં. તો ગુરુ કેમ રીઝવવા? ગુરુ રીઝવવા કઈ રીતે? કે હરખા કરી દે. શરણે આવ્યો ને તો ગુરુને રીઝી જવું જોઈએ, રીઝવવાના ન હોય. શરણે આવ્યો છે. આ દરિયો કોઈ નિંદન નથી કહેતો કે ભાઈ તમારો આ સમાવેશ નથી. જેટલું પાણી આવે એટલો બધો સમાવેશ થઈ જાય છે એમાં. તો એ કોઈ દી ઝલકાતો નથી. એવો ભાવ હોવો જોઈએ, સમદર જેવો, તો અદ્વૈત જ્ઞાન કહેવાય. બાકી વાતો છે બધી. સદગુરુ મહારાજની જય.